વિદ્યાર્થી મિત્રો, આપણે આ લેક્ચરમાં વિદ્યુત ચુંબકીય તરંગોની વાત કરીશું. વિદ્યુત ચુંબકીય તરંગોની સૌથી પહેલી રજૂઆત કરનારો વૈજ્ઞાનિક હતો જેસી મેક્સવેલ. આખું નામ બોલું તો જેમ્સ ક્લર્ક મેક્સવેલ, બરાબર છે. આ એ વૈજ્ઞાનિક હતા કે જેણે સૌ પ્રથમ વીજભારિત કણો, વીજભારિત એટલે ધન વીજભારિત પણ હોય કે ઋણ વીજભારિત પણ હોય, વીજભારિત કણો તથા વિદ્યુત ક્ષેત્ર અને ચુંબકીય ક્ષેત્ર વચ્ચેના સંબંધ રજૂ કર્યા. એમણે રજૂઆત કરી કે પ્રકાશ તથા અન્ય વિકિરણો અવકાશમાં તરંગ સ્વરૂપે પ્રસરણ પામે છે. પ્રકાશ અને બધા જ પ્રકારના વિકિરણો અવકાશમાં તરંગ રૂપે આગળ વધે છે, પ્રસરણ પામે છે, ગતિ કરે છે, બરાબર છે. હવે આ જે તરંગો પ્રસરણ પામે છે એ કેવી રીતના? તો આ તરંગો જ્યારે પ્રસરણ પામે ત્યારે વિદ્યુત ક્ષેત્ર ઉત્પન્ન થાય છે, ચુંબકીય ક્ષેત્ર ઉત્પન્ન થાય છે. એટલે આ તરંગોના પ્રસરણ સાથે વિદ્યુત અને ચુંબકીય ક્ષેત્ર સંકળાયેલા હોય છે, બરાબર. વિદ્યુત અને ચુંબકીય ક્ષેત્ર સંકળાયેલા હોવાને લીધે આ પ્રકારના તરંગોને આપણે વિદ્યુત ચુંબકીય તરંગો, અંગ્રેજીમાં બોલીએ તો ઇલેક્ટ્રોમેગ્નેટિક વેવ્સ કહીએ છીએ, બરાબર છે. મેક્સવેલે રજૂઆત કરી કે જ્યારે કોઈ વીજભારિત કણ પ્રવેગિત ગતિ કરે ત્યારે વિદ્યુત ક્ષેત્ર અને ચુંબકીય ક્ષેત્ર ઉત્પન્ન થાય છે અને પ્રસરે છે. આ પ્રકારના તરંગોને આપણે વિદ્યુત ચુંબકીય તરંગો કહેવાના છે. વિદ્યુત ચુંબકીય તરંગોમાં જ્યારે વીજભારિત કણ આગળ વધતો હોય તો એના દ્વારા વિદ્યુત ક્ષેત્ર અને ચુંબકીય ક્ષેત્ર ઉત્પન્ન થાય છે. એ વિદ્યુત અને ચુંબકીય ક્ષેત્ર આ ફિગરમાં બતાવ્યું તે પ્રમાણે એ એકબીજાને લંબ રૂપે હોય છે. અહીંયા જે રેડ કલરનું છે, બરાબર, જે રેડ છે એ વિદ્યુત ક્ષેત્રને આપણે માની લઈએ અને જે બ્લુ કલરનું છે એ આપણું ચુંબકીય ક્ષેત્ર ગણી લઈએ. તો તમે જોઈ શકો કે વિદ્યુત ક્ષેત્રને જો આપણે વાય અક્ષ ઉપર લઈએ તો ચુંબકીય ક્ષેત્ર એ આપણે એક્સ ઉપર છે. એટલે વિદ્યુત અને ચુંબકીય ક્ષેત્ર એ આગળ વધે છે તો પરસ્પર એકબીજાને લંબ છે. આ વિદ્યુત ચુંબકીય તરંગોની લાક્ષણિકતાની વાત કરીએ તો ઉદ્ભવતા વિદ્યુત ક્ષેત્ર અને ચુંબકીય ક્ષેત્ર એકબીજાને તો લંબ હોય છે, સાથે સાથે તરંગની ગતિની દિશાને પણ લંબ હોય છે. એટલે વિદ્યુત ક્ષેત્ર, ચુંબકીય ક્ષેત્ર અને તરંગની ગતિની દિશા ત્રણે ત્રણ એકબીજાને લંબ થશે. આ વિદ્યુત ચુંબકીય તરંગો અનેક પ્રકારના હોય છે અને તેઓ એકબીજાથી તરંગ લંબાઈ અને આવૃત્તિમાં જુદા પડે છે.
આ તરંગ લંબાઈને આવૃત્તિ એમની જુદી જુદી હોવા છતાં બધા જ પ્રકારના વિદ્યુત ચુંબકીય તરંગો શૂન્ય અવકાશમાં એક સમાન વેગથી ગતિ કરે છે. આ વિદ્યુત ચુંબકીય તરંગોમાં વધુ આગળ વધતા પહેલા આપણે એના કેટલાક બેઝિક ફીચર્સ જાણી લઈએ, કેટલાક પાયાના ગુણધર્મ જોઈ લઈએ, બરાબર છે? જેમ કે પહેલો મુદ્દો આપણે લઈએ છીએ તરંગ લંબાઈ. તરંગ લંબાઈ જેને આપણે અંગ્રેજીમાં કહીશું વેવલેન્થ, બરાબર? વેવલેન્થ કોને કહીશું? બે ક્રમિક ગર્ત અથવા બે ક્રમિક શૃંગ વચ્ચેના અંતરને તરંગ લંબાઈ કહીશું, બરાબર? આ જે ખાડાવાળો ભાગ છે એને આ ખાડાવાળા ભાગને આપણે ગર્ત કહીશું, આ ટેકરાવાળા ભાગને આપણે શૃંગ કહીશું. તો બે ક્રમિક ગર્ત, બે ક્રમિક ગર્ત એટલે અહીંયાનો એક ગર્ત અને આ ગર્ત, તો આ અંતરને પણ લેમડા કહી શકાય. બે ક્રમિક શૃંગ, તો આ એક શૃંગ છે, આ બીજું શૃંગ છે, તો એમની વચ્ચેના અંતરને પણ લેમડા કહી શકાય, બરાબર છે? લેમડા એટલે બે ક્રમિક ગર્ત કે બે ક્રમિક શૃંગ વચ્ચેનું અંતર. એનો એકમ એ મીટર થશે. એસઆઈ એકમ આપણે લઈએ તો મીટર થશે. પણ તરંગો બહુ બધા પ્રકારના હોય, તરંગ લંબાઈ પણ ઘણી બધી નાની કે મોટી હોય, એટલે આપણે મીટર ઉપરાંત એને બીજા એકમો પણ દર્શાવીએ છીએ. જેમ કે અન્ય એકમોમાં આપણે તરંગ લંબાઈને એક એમસ્ટ્રોંગમાં દર્શાવી શકીએ. એક એમસ્ટ્રોંગ એટલે મિત્રો 10⁻¹⁰ મીટર, અને એ મીટરને આપણે સેન્ટીમીટરમાં કન્વર્ટ કરવા હોય તો 100 વડે ગુણવા પડશે, એટલે થશે 10⁻⁸ સેન્ટીમીટર. તે જ પ્રમાણે હજુ નાનું તરંગ લંબાઈ હોય તો એક માઇક્રોમીટર, અને એક માઇક્રોમીટર એટલે 10⁻⁶ મીટર, અને એને પાછા આપણે મીટરને સેન્ટીમીટરમાં કન્વર્ટ કરવા માટે 100 વડે ગુણીએ તો 10⁻⁴ સેન્ટીમીટર. ઓકે, તે જ પ્રમાણે એક નેનોમીટર બરાબર 10⁻⁹ મીટર, અને એને 100 વડે ગુણતા 10⁻⁷ સેન્ટીમીટર, બરાબર? આના ઉપરાંત પણ અન્ય એકમોમાં આપણે તરંગ લંબાઈને દર્શાવી શકીએ છીએ. તરંગ લંબાઈ એટલે ફરી પાછું ટૂંકમાં બે ક્રમિક ગર્ત કે બે ક્રમિક શૃંગ વચ્ચેનું અંતર. બીજા મુદ્દા પર જઈએ મિત્રો. બીજો મુદ્દો છે આવૃત્તિ. આવૃત્તિ એટલે ફ્રીક્વન્સી. ફ્રીક્વન્સી કોને કહીશું? અવકાશમાં કોઈ બિંદુએથી એકમ સમયમાં, એકમ સમય એટલે મેં અહીંયા એક સેકન્ડ લીધા છે, એક સેકન્ડમાં પસાર થતા તરંગોની સંખ્યાને, બરાબર? આટલું એક ગર્ત અને એક શૃંગ આવે તો એને આપણે એક તરંગ તરીકે સ્વીકારીશું, એને આપણે એક તરંગ તરીકે ગણીશું. હવે એક સેકન્ડમાં આવા જેટલા તરંગો પસાર થઈ જાય એને આપણે એની આવૃત્તિ કહેવાની છે. સમજી લો કે એક સેકન્ડમાં 5 પસાર થઈ જાય તો એની આવૃત્તિ 5 થશે, અને એક સેકન્ડમાં 500 પસાર થઈ જાય તો એની આવૃત્તિ 500 થશે. જેમ કે અહીંયા આ આકૃતિની અંદર સમજી લો કે આ એક પોઈન્ટ લઈએ આપણે, એને બિંદુ એ તરીકે આપણે નામ આપી દઈએ, તો બિંદુ એમાં આ લાલવાળું તરંગ છે એક સેકન્ડમાં ઓછી સંખ્યામાં પસાર થશે.
જ્યારે આ બ્લુ વાળું તરંગ છે એક સેકન્ડમાં સ્વાભાવિક છે તરંગ લંબાઈની નાની છે એટલે એ વધુ સંખ્યામાં પસાર થશે. તો સ્વાભાવિક છે આ રેડવાળા તરંગની આવૃત્તિ ઓછી ગણાશે અને બ્લુવાળા તરંગની આવૃત્તિ વધારે ગણાશે. આવૃત્તિ એટલે એક સેકન્ડમાં પસાર થતા તરંગોની સંખ્યા છે, જેથી તેનો એકમ સેકન્ડ ઇન્વર્સ, કારણ કે પ્રતિ સેકન્ડ લઈએ એટલે 1 અપોન સેકન્ડ અને 1 અપોન સેકન્ડ એટલે સેકન્ડ ઇન્વર્સ થશે. બરાબર છે? આ એનો એસઆઈ એકમ થવાનો છે સેકન્ડ ઇન્વર્સ. અને આ આવૃત્તિના એકમને વૈજ્ઞાનિક હેનરીઝ હર્ટ્ઝના માનમાં એનો એકમ હર્ટ્ઝ, જેની સંજ્ઞા કેપિટલ એચની બાજુમાં સ્મોલ ઝેડ, જેને આપણે હર્ટ્ઝ વાંચીશું. એટલે આવૃત્તિને સેકન્ડ ઇન્વર્સથી પણ દર્શાવી શકાય અને હર્ટ્ઝ વડે પણ દર્શાવી શકાય. પછીનો મુદ્દો છે મિત્રો તરંગ સંખ્યા. તરંગ સંખ્યાને આપણે વેવ નંબર પણ અંગ્રેજીમાં કહી શકીએ. એકમ લંબાઈમાં, એકમ લંબાઈ એટલે ચલો આપણે 1 મીટર ધારી લઈએ, તો એકમ લંબાઈમાં સમાઈ શકતા તરંગોની સંખ્યાને, બરાબર, તરંગની સંખ્યા કેવી રીતે ગણીશું? આ એક ગર્ત અને એક શૃંગ પસાર થાય એટલે એને આપણે એક તરંગ ગણવાનું. તો 1 મીટરની જો લંબાઈ લઈએ તો 1 મીટરની લંબાઈમાં જેટલા તરંગ સમાઈ શકે, માની લો કે 1 મીટરની લંબાઈમાં 5 તરંગ આવી ગયા, આવી રીતના 5 ગર્ત અને 5 શૃંગ, 5 તરંગ આવી ગયા, તો એની તરંગ સંખ્યા થશે 5. અને જો 50 તરંગ આવી ગયા તો એની તરંગ સંખ્યા થશે 50. જેમ કે અહીંયા આકૃતિમાં બતાવેલું છે, તો અહીંયા રેડ, ઓરેન્જ અલગ અલગ કલરના તરંગો બતાવેલા છે. તો સ્વાભાવિક છે આ રેડવાળાની તરંગ લંબાઈ વધારે છે તો એની તરંગ સંખ્યા ઓછી હશે. જ્યારે નીચે સૌથી છેલ્લે બ્લુ કલરનું છે, બ્લુ કલરની તરંગ લંબાઈ તમે જુઓ મિત્રો એ નાની છે, તો તરંગ લંબાઈ નાની છે તો સ્વાભાવિક છે તરંગ 1 મીટરમાં વધારે તરંગ આવી ગયા તો એની તરંગ સંખ્યા વધારે હશે. આના ઉપરથી તમને પણ અંદાજ આવી ગયો હશે કે આ જે તરંગ સંખ્યા જે છે એ તરંગ લંબાઈનો વ્યસ્ત થવાનો. એના પહેલાં એકમ પર જતા રહીએ, એનો એકમ થશે સેન્ટીમીટર ઇન્વર્સ અથવા મીટર ઇન્વર્સ. બરાબર છે? કેવી રીતના સેન્ટીમીટર ઇન્વર્સ કે મીટર ઇન્વર્સ? કારણ કે આ તરંગ આંક જે છે, તરંગ સંખ્યા જે છે, વેવ નંબર જે છે એ તરંગ લંબાઈનો વ્યસ્ત છે અને તરંગ લંબાઈનો એકમ આપણે હમણાં જ કરી ગયા, મીટર કે સેન્ટીમીટર લઈ શકાય અને એનો વ્યસ્ત કરીએ એટલે સેન્ટીમીટર ઇન્વર્સ થશે અથવા તો મીટર ઇન્વર્સ થશે. આના પછી નવા ટોપિક પર જઈએ, વેગ, તરંગનો વેગ. જેમ સામાન્ય રીતે વેગ એટલે આપણે લઈએ છીએ કાપેલું અંતર છેદમાં તે માટે લાગતો સમય, તો તરંગ માટે આપણે કેવી રીતે લઈશું? એકમ સમયમાં તરંગ વડે કપાયેલા અંતરને તરંગનો વેગ કહીશું. અને મિત્રો શૂન્યાવકાશમાં બધા જ વિદ્યુત ચુંબકીય તરંગો, બધા જ પ્રકારના વિદ્યુત ચુંબકીય તરંગો, એમની તરંગ લંબાઈ કે આવૃત્તિ ભલે અલગ અલગ હોય, જુદી જુદી હોય, તો એને ધ્યાનમાં લીધા વિના બધા એક સમાન વેગ ધરાવે છે. બધાનો વેગ એક સરખો હોય છે. કેટલો? તો બધાનો વેગ છે 2.997925 into 10⁸ metre per second. બરાબર? આ ઘણો ઊંચો વેગ કહેવાય અને 2.99 છે એટલે આશરે એને આપણે 3.0 into 10⁸ metre per second લઈ શકીએ.
બધા જ પ્રકારના વિદ્યુત ચુંબકીય તરંગો શૂન્ય અવકાશમાં એક સરખા વેગથી ગતિ કરે છે. એ વેગ કેટલો? તો 3 ગુણ્યા 10ની 8 ઘાત મીટર પર સેકન્ડ જેટલો, જેને આપણે કહીશું પ્રકાશનો વેગ, જેની સાઇન આપણે સ્મોલ સી લઈશું. એટલે આપણે કેવી રીતે દર્શાવી શકીએ એને? પ્રકાશનો વેગ સી બરાબર અંતરના છેદમાં સમય. કાપેલું અંતર લેમડા હોય અને સમય એટલે 1 અપોન ટી થશે, એટલે 1 અપોન ટી એટલે પર સેકન્ડ અથવા તો દર સેકન્ડે થશે, જેને આપણે આવૃત્તિ ન્યૂ લઈ શકીશું. એટલે અહીંયા તરંગનો વેગ સી બરાબર પ્રકાશનો વેગ સી બરાબર લેમડા ઇન્ટુ ન્યૂ થશે અને એના ઉપરથી આપણે ન્યૂ બરાબર સી બાય લેમડા લઈશું, જ્યાં ન્યૂ એ પ્રકાશની આવૃત્તિ છે, લેમડા એ એની તરંગ લંબાઈ છે અને સી એ પ્રકાશનો વેગ છે. ઓકે, પ્રકાશનો વેગ આપણે લેવાનો છે 3 ગુણ્યા 10ની 8 ઘાત મીટર પર સેકન્ડ. યાદ રાખજો મિત્રો, આપણે ઘણી જગ્યા પર દાખલામાં ઉપયોગમાં લઈશું. અને છેલ્લો ટોપિક આમાં છે કંપ વિસ્તાર. કંપ વિસ્તાર કોને કહીશું? તરંગના શૃંગની ઊંચાઈ અથવા ગર્તના ઊંડાણને કંપ વિસ્તાર કહે છે. બરાબર? આ આપણું તરંગ અને તરંગમાં શૃંગના ઊંચાઈ, શૃંગની ઊંચાઈ એટલે આ શૃંગ અને એની ઊંચાઈને અથવા તો ગર્તના ઊંડાણને આપણે કંપ વિસ્તાર કહેવાનું છે. બંને તરફ જોઈએ તો સરખું જ થશે, જેટલું ઊંચાઈ હશે તેટલું જ ઊંડાણ હશે, એને કંપ વિસ્તાર આપણે કહીશું. અને એ કંપ વિસ્તારને આધારે આપણે પ્રકાશની તેજસ્વીતા, એની બ્રાઇટનેસ એ નક્કી કરી શકીએ, જાણી શકીએ. બરાબર છે મિત્રો? તો અહીંયા આપણે વિદ્યુત ચુંબકીય તરંગોની સામાન્ય વાત કરી છે. હવે જોઈએ આવર્તકાળ, જેની સંજ્ઞા છે કેપિટલ ટી. એની વ્યાખ્યા જોઈએ. કોઈ એક બિંદુ આગળથી તરંગને પસાર થવા લાગતા સમયને આવર્તકાળ કહે છે. અવકાશમાં આપણે કોઈ બિંદુ ધારી લઈએ એ, ઓકે. હવે આ બિંદુ આગળથી તરંગને પસાર થવા કેટલો સમય લાગે? તરંગ એટલે એક ગર્ત અને એક શૃંગ, આવી રીતના આપણે જાણીએ છીએ. સમજી લો કે આ તરંગને બિંદુ એમાંથી પસાર થવામાં 15 સેકન્ડ લાગી. ઓકે, જો 15 સેકન્ડ લાગે તો આ તરંગનો આવર્તકાળ ટી એ 15 સેકન્ડ થશે. બરાબર છે મિત્રો? તો આવર્તકાળ શું છે? એક તરંગને કોઈ બિંદુમાંથી પસાર થવા માટે લાગતો સમય છે. આ આવર્તકાળને જો બરાબર સમજીએ તો આપણને ખ્યાલ આવશે કે આવર્તકાળ એ આવૃત્તિનો વ્યસ્ત થશે. આપણે કે આવૃત્તિનો વ્યસ્ત કેવી રીતના? કારણ કે આવૃત્તિ હમણાં જ આપણે કર્યું. આવૃત્તિ એટલે શું? આવૃત્તિ એટલે એક સેકન્ડમાં પસાર થતા તરંગોની સંખ્યા. આવૃત્તિ એટલે એક સેકન્ડમાં પસાર થતા તરંગોની સંખ્યા, જ્યારે આવર્તકાળ એટલે એક તરંગને પસાર થવા માટે લાગતો સમય. તો આ બંને એકબીજાના વ્યસ્ત થયા, બરાબર છે? એટલે જો આપણે આવર્તકાળ મેળવવો હોય તો આવૃત્તિનો વ્યસ્ત કરવો પડશે, બરાબર? કેવી રીતને એક ઉદાહરણથી જોઈએ. સમજી લો કે ભાઈ એક સેકન્ડમાં કોઈના 5 તરંગ પસાર થયા હોય, એક સેકન્ડમાં 5 તરંગ પસાર થયા હોય તો સ્વાભાવિક છે એક તરંગને પસાર થતા 1ના છેદમાં 5 સેકન્ડ થશે, બરાબર? હવે એક સેકન્ડમાં 5 તરંગ થયા એટલે એની આવૃત્તિ થઈ 5 હર્ટ્ઝ. પણ એક તરંગને પસાર થવા 1ના છેદમાં 5 સેકન્ડનો સમય લાગ્યો એટલે આવર્તકાળ થયો 1ના છેદમાં 5 સેકન્ડ. ઓકે, એટલે આવી રીતે આવૃત્તિ અને આવર્તકાળ એકબીજાના વ્યસ્તતાના સંબંધમાં છે. એટલે T equal to 1 upon nu, બરાબર છે? અને સ્વાભાવિક છે તો એનો એકમ શું થશે? આપણે બધા આવૃત્તિનો એકમ તો જાણીએ છીએ. તો અહીં આપણે તરંગના મૂળભૂત ગુણધર્મ જેવા કે તરંગ લંબાઈ, આવૃત્તિ, તરંગનો વેગ, તરંગ સંખ્યા, કંપ વિસ્તાર અને લાસ્ટમાં આવર્તકાળ વિશેની માહિતી મેળવી, બરાબર છે? હવે આપણે વિદ્યુત ચુંબકીય વર્ણપટને સમજવા પ્રયત્ન કરીએ, એ કેવી રીતના હોય? તો વિદ્યુત ચુંબકીય વર્ણપટ ઉપર જઈએ મિત્રો. આ વિદ્યુત ચુંબકીય વર્ણપટ દર્શાવેલો છે. તો પહેલાં તો વિદ્યુત ચુંબકીય વર્ણપટ એટલે શું? તો આપણે જાણીએ છીએ કે વિદ્યુત ચુંબકીય તરંગો, ઇલેક્ટ્રોમેગ્નેટિક વેવ્સ બહુ બધા પ્રકારના હોય, પણ આ બધાના વેગ સરખા હોય. આપણે વેગવાળા સેક્શનમાં એ કરી ગયા છીએ કે એમનો વેગ કેટલો છે. તો બધા જ પ્રકારના વિદ્યુત ચુંબકીય તરંગોનો વેગ થાય છે 3 ગુણ્યા 10ની 8 ઘાત મીટર પર સેકન્ડ. એમનો વેગ સમાન છે, પરંતુ આ બધા જ વિદ્યુત ચુંબકીય તરંગો તરંગ લંબાઈમાં અને આવૃત્તિમાં એકબીજાથી જુદા પડે છે. વિદ્યુત ચુંબકીય તરંગો અનેક પ્રકારના છે, પણ એ અનેક પ્રકારના વિદ્યુત ચુંબકીય તરંગો એકબીજાથી તરંગ લંબાઈને આવૃત્તિમાં જુદા જુદા હોય છે. હવે જેટલા પણ વિદ્યુત ચુંબકીય તરંગો છે, એટલે કે આ જુદા જુદા વિદ્યુત ચુંબકીય તરંગોને તરંગ લંબાઈ કે આવૃત્તિના ચડતા કે ઉતરતા ક્રમમાં ગોઠવીએ તો આ મુજબનો આપણને વર્ણપટ મળે છે, જેને આપણે વિદ્યુત ચુંબકીય વર્ણપટ કહીએ છીએ, બરાબર? આ વિદ્યુત ચુંબકીય વર્ણપટ ખૂબ જ વિશાળ છે. એમાં ખૂબ નાની તરંગ લંબાઈથી માંડીને ખૂબ મોટી તરંગ લંબાઈના અથવા તો ખૂબ ઓછી આવૃત્તિથી માંડીને ખૂબ વધારે આવૃત્તિના બધા જ પ્રકારના તરંગોનો સમાવેશ થાય છે. આ વિદ્યુત ચુંબકીય વર્ણપટમાં કયા કયા પ્રકારના તરંગો તમે જોઈ શકો? સૌથી પહેલાં છે ગેમા રેસ, ગેમા કિરણો. બીજું છે એક્સ રેસ, જેને કહીશું સકિરણો. ત્યાર પછી છે અલ્ટ્રાવાયોલેટ, જે છે પારજાંબલી કિરણો.
બરાબર? ત્યાર પછી છે વિઝિબલ લાઇટ, દ્રશ્ય પ્રકાશ. પછી છે ઇન્ફ્રારેડ, પારરક્ત કિરણો, માઇક્રોવેવ્સ, સૂક્ષ્મ તરંગો અને લાસ્ટમાં છેલ્લે રેડિયો વેવ્સ એટલે કે રેડિયો તરંગો, બરાબર? હવે આ જે તરંગો છે, અહીંયા આપણે એ વિદ્યુત ચુંબકીય તરંગોને તમે જોઈ શકો છો કે તરંગ લંબાઈના વધારામાં ગોઠવેલા છે. જેમ આમથી આમ જઈએ છીએ, એટલે કે ડાબી તરફથી જમણી તરફ જેમ જઈએ છીએ તેમ તરંગ લંબાઈ વધતી જાય છે. હવે તરંગ લંબાઈ જો વધતી જાય તો આવૃત્તિ ઘટતી જાય, બરાબર છે? એટલે આ બાજુ વધારે આવૃત્તિ છે અને આમથી આમ જશું એટલે આવૃત્તિ ઘટશે, કારણ કે તરંગ લંબાઈને આવૃત્તિનો સંબંધ આપણને ખબર છે કે nu is equal to C by lambda. તમે જોઈ શકો છો એમાં આવૃત્તિ ન્યૂ અને તરંગ લંબાઈ લેમ્બડા એકબીજાના વ્યસ્તના સંબંધમાં છે. જો આ તરફ તરંગ લંબાઈ વધતી જતી હોય તો આ રીતે ડાબેથી જમણે જતા આવૃત્તિ ઘટશે. અહીંયા તમે જોઈ શકતા હોય તો મિત્રો 10ની 24 ઘાત હર્ટ્ઝ આવૃત્તિ છે, જ્યારે આ બાજુ ઘટીને 10ની 2 ઘાત એટલે 100 હર્ટ્ઝ છે. જ્યારે તરંગ લંબાઈ આ બાજુ ખૂબ નાની છે અને આમ ધીમે ધીમે જતા તરંગ લંબાઈમાં આપણને વધારો જોવા મળે છે. હવે આ વિદ્યુત ચુંબકીય વર્ણપટમાં આ નાના સેક્શનને અહીંયા આપણે મોટો કરીને બતાવ્યો છે, તે છે વિઝિબલ લાઇટ એટલે છે દ્રશ્ય પ્રકાશ. આ દ્રશ્ય પ્રકાશ છે એનાથી જ હું તમને કે તમે મને કે આપણે આ દુનિયાને જોઈ શકીએ છીએ. દ્રશ્ય પ્રકાશમાં બધા જ પ્રકારના તરંગો એટલે કે આપણે જોઈ શકતા હોય તેવા બધા જ વિદ્યુત ચુંબકીય તરંગો, બરાબર, જાનેવાલી પીનારા આનો સમાવેશ થાય છે, જાંબલીથી માંડીને રાતા સુધીનો, બરાબર છે. જેની આવૃત્તિ તમે જોઈ શકો તો 7 ગુણ્યા 10ની 14 ઘાત હર્ટ્ઝથી 4 ગુણ્યા 10ની 14 ઘાત હર્ટ્ઝ સુધીની થશે. આમથી આમ ગયા તો આવૃત્તિ ઘટતી ગઈ છે. જો તરંગ લંબાઈની વાત કરીએ તો આની તરંગ લંબાઈ 380 નેનોમીટર જેવી છે, જ્યારે આ બાજુ એ 740 નેનોમીટર છે. ઓકે, તો તરંગ લંબાઈ વધતી જાય છે 380થી 740 નેનોમીટર. આ દ્રશ્ય પ્રકાશના જ વિકિરણો એ આપણે નરી આંખે જોઈ શકીએ છીએ. એના પછીના કે એના પહેલાંના બધા જ પ્રકારના વિદ્યુત ચુંબકીય વિકિરણો માટે મિત્રો આપણે આંધળા છીએ એમ કહી તો પણ ચાલે, એ આપણને કોઈ પણ તરંગો દેખાતા નથી. આપણે જોઈ શકીએ છીએ તે માત્ર દ્રશ્ય પ્રકાશ છે. હવે દ્રશ્ય પ્રકાશની આગળ જોઈએ શું આવશે. દ્રશ્ય પ્રકાશની આગળ જેમ જતા જશું તેમ આવૃત્તિ વધતી જશે. તમે જોઈ શકો છો એની આગળ છે અલ્ટ્રાવાયોલેટ. અલ્ટ્રાવાયોલેટ એટલે પારજાંબલી તરંગો, જેની આશરે આવૃત્તિ 10ની 16 ઘાત હર્ટ્ઝ છે, બરાબર? આ પારજાંબલી તરંગો એ સૂર્યના કિરણોનો એક ભાગ છે. આ પારજાંબલી કિરણો સૂક્ષ્મ જીવાણુઓને મારવાનો ગુણધર્મ ધરાવે છે, બરાબર? એ વધારે ઉર્જા ધરાવતા તરંગો છે. ત્યાર પછી પારજાંબલી અલ્ટ્રાવાયોલેટની આગળના તરંગો એટલે એક્સરે, જે 10 રેઝ ટુ 20 હર્ટ્ઝની આસપાસના છે. આ એક્સરે તરંગો જે છે એ આપણે પેલી કેથોડ કિરણ નળી જોઈ હતી, એ કેથોડ કિરણ નળીમાં ઇલેક્ટ્રોનના પ્રવાહના માર્ગમાં જો કોઈ ભારે ધાતુની અડચણ મૂકીએ, અવરોધ મૂકીએ, તો ઇલેક્ટ્રોનનો પ્રવાહ, જેને આપણે કેથોડ કિરણો કહેતા, એ કેથોડ કિરણો જ્યારે પેલી ભારે ધાતુ સાથે અથડાય તો ત્યારે આ એક્સરે કિરણો ઉત્પન્ન થાય છે. આ એક્સરે કિરણો એ તબીબી ક્ષેત્રે ઘણા ઉપયોગી તરંગો છે. એની આગળ ગેમા રેસ છે, ગેમા કિરણો, બરાબર? આ ગેમા કિરણો એ રેડિયો એક્ટિવ સ્ત્રોત, જેને આપણે કહીએ કિરણોત્સર્ગી, એ કિરણોત્સર્ગી પદાર્થોમાંથી પ્રાપ્ત થાય છે. કિરણોત્સર્ગી પદાર્થોમાંથી આલ્ફા, બીટા અને આ પ્રકારના ગેમા કિરણો નીકળે છે. ઓકે, આ ગેમા કિરણો કેન્સરની સારવારમાં મિત્રો આપણને ઉપયોગી છે. હવે આપણે દ્રશ્ય પ્રકાશની જમણી બાજુ એટલે ઓછી આવૃત્તિ તરફ આગળ વધીએ તો દ્રશ્ય પ્રકાશ, વિઝિબલ લાઇટ પછી ઇન્ફ્રારેડ આવે છે. આ ઇન્ફ્રારેડ એટલે પારરક્ત, જે રાતા રંગ પછી આવે છે એટલે પારરક્ત થયા, બરાબર છે? જેની આવૃત્તિ આશરે આશરે 10ની 13 ઘાત હર્ટ્ઝ છે. આ ગરમી આપનારા, હીટિંગ ઇફેક્ટ કરનારા વિદ્યુત ચુંબકીય તરંગો છે. ત્યાર પછી છે માઇક્રોવેવ્સ, જેને આપણે કહીશું સૂક્ષ્મ તરંગો. આ સૂક્ષ્મ તરંગો એ 10ની 10 ઘાત હર્ટ્ઝની આસપાસના તરંગો છે કે જેનો ઉપયોગ રડારમાં પણ થાય છે અને આપણા ઘરે પેલું માઇક્રોવેવ ઓવન છે એમાં પણ આ માઇક્રોવેવ્સનો જ ઉપયોગ થાય છે. ત્યાર પછી સૌથી છેલ્લે જેની તરંગ લંબાઈ સૌથી વધારે છે અને આવૃત્તિ સૌથી ઓછી છે તેવા છે રેડિયો વેવ્સ. તો અહીં આપણે વિદ્યુત ચુંબકીય તરંગોને તરંગ લંબાઈના ચડતા ક્રમમાં કે આવૃત્તિના ઉતરતા ક્રમમાં ગોઠવ્યા, જેથી આપણને વિદ્યુત ચુંબકીય વર્ણપટ પ્રાપ્ત થયો. આ વિદ્યુત ચુંબકીય વર્ણપટના વિવિધ ભાગોની આપણે ચર્ચા કરી, બરાબર છે? અહીંયા આપણે આ ટોપિક પૂરો કરીએ છીએ. નવો ટોપિક આપણે નેક્સ્ટ લેક્ચરમાં જોશું. ઓકે મિત્રો.